સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. VYO દ્વારા ભારત નેશનલ બોર્ડ ટ્રસ્ટના 2024થી 2026 સુધીના પ્રમુખ તરીકે ડોક્ટર હેમાંગ જોશીની વરણી કરવામાં આવી છે. વડોદરામાં હરણી બોટ કાંડના મુખ્ય આરોપી પરેશ શાહને VYOના પ્રમુખ બનાવવામાં આવ્યા હતા. જો કે હરણી બોટકાંડ બાદ મુખ્ય આરોપી પરેશ શાહ હાલમાં જેલમાં છે, ત્યારે VYOના ભારત નેશનલ બોર્ડ ટ્રસ્ટના પ્રમુખની નિયુક્તિ કરવાની હતી. આ દરમિયાન VYO દ્વારા ભારત નેશનલ બોર્ડ ટ્રસ્ટના 2024થી 2026 સુધીના પ્રમુખ, પ્રભારી અને સહપ્રભારીની વરણી કરી છે. વડોદરા મહાનગરપાલિકા હસ્તકની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ઉપાધ્યક્ષ ડોક્ટર હેમાંગ જોશીની VYOના પ્રમુખ તરીકે વરણી કરાઈ છે, જ્યારે પ્રભારી તરીકે જે કે શર્મા અને સહપ્રભારી તરીકે હર્ષિલ મિસ્ત્રીની વરણી કરવામાં આવી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.